ભુજની ભાગોળે આવેલા માધાપરમાં આર્મીના કર્નલના ઘરમાંથી રૂપિયા એક પોઈન્ટ એંસી લાખની મત્તા ચોરી થઈ. કચ્છના દેશની વિવિધ સુરક્ષા એજન્સીઓના જવાનો ફરજ બજાવે છે, જેમાં મોટાભાગના જવાનો પરિવાર સાથે વસવાટ કરતા હોય છે. ત્યારે માધાપર ગામે સર્વોદય ગ્રાઉન્ડની સામે પ્રેમનગર સોસાયટીમાં મકાન નંબર ઓગણપચાસમાં રહેતા આર્મીના કર્નલ મૂળ હરિયાણાના વનિત વિરેન્દ્રસિંહ શેરાવત પરિવાર સાથે અમદાવાદ ગયા હતા. તે દરમિયાન મકાનની ચાવી નોકર પાર્થમીન પીનને આપવામાં આવી હતી. દરમિયાન તેમણે જાણવા મળ્યું કે ઘરઘાટી ચોરી કરવાની ટેવ ધરાવે છે, જેથી ઘરે તપાસ કરતા જાણવા મળ્યું કે શેટી કબાટમાંથી સોનાનું એક પોઈન્ટ વીસ લાખનું મંગળસૂત્ર, ત્રીસ હજારની ચેઇન અને પંદર હજારની બુટી, પંદર હજારની રોલેક્સ ઘડિયાળનો પટ્ટો, કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ એંસી લાખનો મુદ્દામાલ ગાયબ થઈ ગયો છે. ઘરઘાટી પાર્થમીન સામે માધાપર પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે માધાપર હવે ગામ નહીં પણ શહેરની બાજુમાં રહેણાંક વિસ્તાર તરીકે તેની ઓળખ પ્રસ્થાપિત થઈ છે. દૂર દૂરથી લોકો માધાપરમાં રહેવા આવે છે, જેના કારણે અહીં વિવિધ સોસાયટી આકાર પામી રહી છે. સ્થાનિક ઉપરાંત નોકરિયાત તેમજ પરપ્રાંતિયો અહીં રહેતા હોય છે, ત્યારે ખરેખર ચોરીની ઘટનાઓ અટકાવવા માટે લોકો પણ એક્ટિવ બને તે જરૂરી છે. આસપાસના વિસ્તારોમાં નજર રાખી શંકાસ્પદ ચહલ પહલ નોંધી લેવી જોઈએ. ત્યારે માધાપરમાં ચોરીના કેસ અવારનવાર બનતા જોવા મળે છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.